નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડિયો. ગાડી બંગલાનું તમારું સપનું હવે પૂરું થશે. પૂરા 800 વર્ષ બાદ આ રાશિવાળા લોકોનું ભાગ્ય સોના કરતાં પણ વધારે ચમકી જશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમારો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેશે. કામના લીધે ઘરથી દૂર જવું પડશે. આજે તમારી અમુક નવા લોકો સાથે મુલાકાત થશે, પરંતુ તમારે કોઈ અજાણ્યા લોકો પર જલ્દી વિશ્વાસ ના કરી લેવો. પ્રેમી પ્રેમિકા વચ્ચે થોડી ગેરસમજણ ઉત્પન્ન થઈ શકે છે, જેને તમારે વાતચીત દ્વારા ઉકેલવાની જરૂર રહેશે. કરિયરમાં પ્રગતિના નવા માર્ગ ખુલતા નજર આવી શકે છે. તમારા પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. આજે તમે યાત્રા પર જાઓ તો તે દરમિયાન વાહન પ્રયોગમાં સાવધાની રાખવી, કારણ કે દુર્ઘટનાની સંભાવના રહેલી છે. વ્યવસાયમાં રોકાણ કરવું લાભપ્રદ રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો તમારો આજનો દિવસ સારો રહેશે. નસીબનો સાથ મળવાથી તમારા અધૂરા કામ પૂરા થઈ જશે. વ્યવસાયમાં પ્રગતિ થવાના યોગ છે. જો તમે ક્યાંય રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા છો તો આજનો દિવસ તેના માટે ઉત્તમ રહેશે. સંતાનના અભ્યાસ સાથે જોડાયેલી ચિંતા દૂર થશે. તમારા પરિવારના લોકો સાથે હસી ખુશીમાં સમય પસાર કરશો. તમને તમારા મિત્ર તરફથી સારી ગિફ્ટ મળી શકે છે. માનસિક ચિંતા દૂર થશે. તમે તમારા કામકાજની યોજના પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. સામાજિક ક્ષેત્રમાં તમે તમારી અલગ ઓળખાણ બનાવવામાં સફળ રહેશો. આજે તમે તમારા જીવનમાંથી કંઈક નવું શીખી શકો છો, જે આજે તમને ખૂબ જ કામમાં આવશે. તમને લગ્નજીવનમાં સુખ મળશે. જીવનસાથી તમારી લાગણીને સમજશે. મિથુન રાશિની વાત કરીએ તો આજનો દિવસ સામાન્ય પરિણામ લઈને આવશે. તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાની જરૂર રહેશે, કારણ કે કોઈની સાથે વિવાદ થઈ શકે છે. તમારે કોઈપણ વ્યક્તિની કોઈપણ સમયે જરૂર પડી શકે છે, એટલા માટે બધા લોકો સાથે સારો વ્યવહાર રાખવો. આસપાસના લોકો પર જરૂરિયાતથી વધારે વિશ્વાસ કરવો સારો નથી. નોકરીના ક્ષેત્રમાં મોટા અધિકારી તરફથી મદદ મળશે, જેનાથી તમે તમારા અધૂરા કામ પૂરા કરી શકશો.
તમે કોઈ સામાજિક કાર્યના ભાગ બનશો. તમારે તમારા વિચારો સકારાત્મક રાખવાની જરૂર રહેશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. માતા પિતાના આશીર્વાદ તમારી સાથે રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમારો દિવસ થોડો મુશ્કેલ નજર આવી રહ્યો છે. પોતાના લોકો તરફથી જ દગો મળી શકે છે. અમુક જૂની વાતો તમારા મનને ખૂબ જ પરેશાન કરી શકે છે. આજે તમારી ઉપર નકારાત્મક વિચારોને હાવી ના થવા દેવા. તમારે તમારા જરૂરી કામ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું. પ્રેમ જીવન જીવી રહેલા લોકો માટે આજનો દિવસ સારો રહેશે. તમે તમારા સાથી સાથે સારી જગ્યાએ ફરવાની યોજના બનાવી શકો છો. પૂજા પાઠમાં મન લાગશે. માતા પિતા સાથે મંદિરમાં દર્શન કરવા જશો. જરૂરિયાતમંદ લોકોની મદદ કરવાનો અવસર મળે તો જરૂર કરવી. ઘરના નાના બાળકો સાથે મોજ મસ્તી કરતા નજર આવશો. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમારે બિનજરૂરી ચિંતા કરવાથી બચવું પડશે. આજે નોકરી કરતા લોકોનો દિવસ સારો રહેશે. કામના સ્થળ પર પ્રમોશન કે પ્રશંસા મળવાના ચાન્સ છે. આજે તમે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. પ્રેમ જીવનમાં ચાલી રહેલી પરેશાનીનું સમાધાન થશે. ખૂબ જ જલ્દી તમારા પ્રેમ લગ્ન થવાના યોગ બની રહ્યા છે. પ્રાઇવેટ નોકરી કરતા લોકોનો આજનો દિવસ સારો રહેશે. કોઈ નવો પ્રોજેક્ટ મળી શકે છે, જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. પરિવાર સાથે મોજ મસ્તીમાં સમય પસાર કરશો, જેનાથી તમારું પારિવારિક જીવન ખુશહાલ બનશે. જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમારા લાંબા સમયથી અધૂરા કામ પૂરા થઈ જશે. આજે તમે જે કામમાં હાથ નાખશો તેમાં નિશ્ચિત રૂપથી સફળતા મળવાના યોગ છે. માનસિક ચિંતા દૂર થશે. કરિયરમાં આગળ વધવાના સારા અવસર મળશે. અનુભવી લોકો સાથે ઓળખાણ થશે. આજે તમે તમારા જીવનમાં કંઈક નવું કરવાની કોશિશ કરશો. મિત્રોની પૂરી મદદ મળશે. ઘરના મોટા વડીલોના સ્વાસ્થ્યમાં સુધારો આવશે. પ્રેમીઓ માટે આજનો દિવસ સારો રહેશે. તમને પ્રેમ સંબંધિત બાબતમાં સફળતા મળવાના યોગ બની રહ્યા છે. પત્ની સાથે સારો સમય પસાર કરશો. માતા પિતાના આશીર્વાદથી તમારી બધી જ સમસ્યાનું સમાધાન મળી શકે છે.
વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમારો આજનો દિવસ ઉતાર ચઢાવવાળો રહી શકે છે. ગુસ્સોમાં આવીને સંબંધોને ખરાબ ના કરવા અને ધીરજથી કામ લેવું. આજે તમે સામાજિક કાર્યમાં ભાગ લઈ શકો છો. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. ઘરની જરૂરિયાતો પૂરી થશે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. કોઈ પણ મોટી વાતમાં તમારે સમજી વિચારીને આગળ વધવું જોઈએ. મિત્રો તરીકે છુપાયેલા તમારા શત્રુઓથી સાવચેત રહેવું. ભાઈ બહેન સાથે થોડો વિવાદ થઈ શકે છે. ધન રાશિની વાત કરીએ તો તમારો આજનો દિવસ સારા પરિણામ લઈને આવશે. તમે તમારી સકારાત્મક વિચારસરણીથી સતત સફળતા પ્રાપ્ત કરશો. જે લોકો લાંબા સમયથી નોકરી શોધી રહ્યા છે, આજે તેમને સારી તક મળી શકે છે. આજે તમારી બુદ્ધિનો યોગ્ય ઉપયોગ કરવાથી તમને ઘણી સફળતા મળશે. ધંધામાં ભાગીદાર તમને પરેશાન કરશે. સંતાનની જવાબદારીઓ પૂરી થશે. બિઝનેસમાં તમારે વિરોધીઓથી સાવધાન રહેવું પડશે. સરકારી નોકરી કરતા લોકોને મનગમતી જગ્યાએ ટ્રાન્સફર મળી શકે છે, તેની સાથે જ ઉચ્ચ પદ પ્રાપ્ત થશે. મકર રાશિની વાત કરીએ તો તમારો આજનો દિવસ થોડો મુશ્કેલીવાળો રહેશે. આજે તમે સંપૂર્ણ દિવસ ખૂબ જ સુસ્તી અનુભવશો. ઉતાવળમાં કોઈ નિર્ણય ના લેવો, નહીતર બાદમાં તમારે પસ્તાવવું પડી શકે છે. કામના ક્ષેત્રમાં તમને એક અલગ ઓળખ મળશે. ઉચ્ચ અધિકારીઓની મદદથી તમે તમારા અધૂરા કામ પૂરા કરશો. મિત્રો સાથે ફરવા જવાનો પ્લાન બનાવી શકો છો. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે નહીં, તેથી થોડું ધ્યાન આપવું. વધારે તેલ અને મસાલાવાળી વસ્તુઓનું સેવન ના કરવું. પરિવારના લોકો સાથે થોડો સમય પસાર કરશો. માતા પિતાના આશીર્વાદ અને સહયોગ તમને મળશે. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. તમારો આજનો દિવસ રોમાંચક રહેશે. તમે પોતાના વ્યવસાયમાં સારો નફો મેળવવામાં સફળ થશો. જો તમે ક્યાંય પણ પૈસાનું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ સારો રહેશે. તમે કોઈ પ્રિયજનને મળી શકો છો, જેના લીધે તમે ખૂબ જ ખુશ રહેશો.
તમારા લગ્નજીવનમાં ખુશીઓ આવશે. લવ લાઈફ જીવતા લોકોનો આજનો દિવસ સારો રહેશે. કોર્ટ કચેરીને લગતા કોઈ કેસ હશે તો નિર્ણય તમારા પક્ષમાં આવશે. કોઈ કાર્ય પૂર્ણ થવાથી તમારો આત્મવિશ્વાસ વધશે. મીન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ લઈને આવશે. વ્યવસાયમાં ઉચ્ચ અધિકારીઓ સાથે કામ કરતી વખતે સાવચેત રહેવું. આજે તમારા સહકર્મી અથવા તમારી નજીકના કોઈ વ્યક્તિના સહયોગથી તમને મોટો ફાયદો થઈ શકે છે. નવા વિચારો ફાયદાકારક સાબિત થશે. છુપાયેલા દુશ્મનો તમને પરેશાન કરવાના પ્રયાસ કરશે, પરંતુ તેઓ સફળ થઈ શકશે નહીં. આજે ઉધાર પૈસા આપવાથી બચવું પડશે, કારણ કે ઉધાર આપેલા પૈસા પાછા મેળવવામાં તમને મુશ્કેલી પડશે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. પૈતૃક સંપત્તિથી તમને લાભ થશે. સામાજિક સ્તરે તમારી લોકપ્રિયતા વધશે. તમે જરૂરિયાતમંદ લોકોને મદદ કરવાનો પ્રયાસ કરી શકો છો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.